Vadodara શહેરમાં કથક નૃત્યની તાલીમ આપતી સંસ્થા નૃત્ય સર્જન સંસ્થા દ્વારા ધરોહર શીર્ષક હેઠળ કથક નૃત્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં જ્યારે આટલો ભવ્ય કથક નૃત્ય માટેનો સમારોહ યોજવામાં આવ્યો હોય તો તેમાં મુંબઈના જાણીતા તબલાવાદક પંડિત કાલીનાથ મિશ્રા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધરોહર કથક નૃત્ય સમારોહ સીસી મહેતા સભાગૃહ ખાતે યોજાયો હતો. આ સમારોહનું સંચાલન નિવેદિતા થોરાથે કર્યું હતું. તબલા પર ચિરાયુ ભોલે, પખાવાજ પર દ્વિજ ગાંધર્વ એ સાથ આપ્યો હતો, જ્યારે સ્વરિત કેલકર અને રુચિકા પરાંજપેએ સ્વર આપ્યો હતો. વાયોલિન અને વાંસળીના સુર ફેનિલ સોનીએ આપ્યા હતા. ડોક્ટર મંજરી પટવર્ધન દ્વારા યોજાયેલ નૃત્ય સમારોહમાં છત્રીસ વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ ગ્રુપમાં કથક નૃત્યની શાસ્ત્રીય શૈલીમાં વિવિધ નૃત્યો રજૂ કરવામાં આવ્યા, જેમાં ગણેશ વંદના, સરસ્વતી વંદના, ગંગા તરંગ, શિવ સ્તુતિ, તરાના, હોળી ઠુમરી, કસ્તુરી તિલકમ સહિતની વિવિધ નૃત્યો કથક શૈલીમાં રજૂ કરવામાં આવ્યા. મુંબઈના જાણીતા તબલાવાદક પંડિત કાલીનાથ મિશ્રાએ કથક નૃત્યમાં તેમની સંગત કરી હતી.
के चैनल को बहुत बहुत मन से आभार प्रकट करता हूँ। मैं तबला वादक कालीनाथ मिश्रा। सबसे बड़ी बात है आज की जो मंजरी जी ये कार्यक्रम कर रही हैं, ये पूरा इनका क्लासिकल म्यूजिक का है, लाइव है। मैं तबले पे हूँ, इनके साथ दो और म्यूजिशियंस तबले पे हैं, वायलिन है, सिंगिंग है, बांसुरी है, दो सिंगर हैं। दूसरी बात, जो पैर का चलन है, उनका जो चक्कर है, उनकी स्पीड चक्कर, ये सब चीज़ें साधना से आता है। रहा बॉलीवुड, तो सबसे खुशी की बात है कि मुझे बड़ा गर्व हो रहा है कि इतने दो घंटे के प्रोग्राम में करीब पैंतीस तीस पैंतीस बच्चे हैं, चालीस बच्चे हैं, किसी का भी उन्होंने इसमें आ, फिल्म नहीं रखा है, प्योर क्लासिकल। उसमें तराना है, बहुत सारे वंदना है, स्तुति है, प्लस जुगलबंदी है, बोल परन है, गज परन है। तो बॉलीवुड अच्छा है, पर उसका एक अलग अलग दर्जा है। बॉलीवुड का जब कार्यक्रम हो तो सिर्फ बॉलीवुड के जाना चाहिए। तो मैं इस धरोहर को, नृत्य सर्जन को, मंजरी जी को, निखिल जी को बहुत बहुत बधाई देता हूँ, बहुत बहुत धन्यवाद देता हूँ। आप लोगों को भी ज़्यादा धन्यवाद देता हूँ।
जी, इस तरह से कार्यक्रम होते हैं तो समाज पे क्या इसका असर पड़ता है?
बहुत अच्छा असर पड़ता। देखिए क्या है, एक बड़ा अच्छा शब्द है कि पुराने ज़माने में लोग बिना घी दूध के नहीं रहते थे। आज के ज़माने में दूध घी लोग नहीं खाते कि हम फैट हो जाएंगे, पर ये गलत है, ये गलत है। ये हमारे भारत का धरोहर है क्लासिकल, बट हमारा समाज पे अच्छा। अब देखिए बच्चों को देखिए, मैं भी विदेश गया था तो वहाँ के कम से कम पाँच साल बच्चे, छः साल के बच्चे संस्कृत पढ़ते हैं, या कुंदिन तुदुसार हार धवला। हम अपने संस्कार को कैसे भूल जाते हैं? तो डिपेंड करता है माता पिता को कि जब वो ढिकचक ढिकचक होता है तो आप वहाँ लेके जाते हैं, पर दो दिन भी बच्चे बीमार पड़ जाते हैं। लेकिन क्लासिकल जब होता है तो उसको देख के उनकी विभूति बढ़ती है, उनका उनकी अच्छा लगता है उनको, अच्छा लगता है मैं नहीं मम्मा हम ये करेंगे, तो उनके बच्चों को भी बधाई है, उनके माता पिता को भी बधाई है।
आपका शुभ नाम?
मेरा नाम है तबला वादक मैं पंडित कालीनाथ मिश्रा हूँ।
આ કાર્યક્રમમાં વિશેષ એવું છે, કાર્યક્રમનું નામ જ ધરોહર રાખેલું છે અને ધરોહર એટલે આપણી જે પૂર્વજોની સંસ્કૃતિ છે, તો જો આપણી ભારતીય સંસ્કૃતિ છે કે જે હમણાં સ્પેસિફિકલી ડાન્સ અને મ્યુઝિક જે આપણું કલ્ચર છે એમાં થોડોક બદલાવ આવ્યો છે. હું એવું નહીં કહું કે લુપ્ત થઈ રહ્યું છે, પણ એમાં થોડો બદલાવ આવ્યો છે અને એ છોકરાઓ નાના છોકરાઓથી મોટા સુધી બધા વેસ્ટર્ન ડાન્સ અને વેસ્ટર્ન મ્યુઝિક તરફ જઈ રહ્યા છે એવું મને લાગી રહ્યું છે અને મને દેખાઈ રહ્યું છે. તો પછી મેં ડિસાઇડ કર્યું કે કંઈક ને કંઈક, એટલે વધુ શોર્ટ ટાઈમ પીરિયડમાં એવું તો મારાથી નહીં કહેવાય, પણ થોડોક લોંગ લોંગ ટાઈમ પીરિયડ થાય છે, પણ હું મારા ગુરુઓના આશીર્વાદથી જે જે જ્ઞાન એમની પાસેથી મળેલું છે એ જ જ્ઞાન આ છોકરાઓને એટલે શુદ્ધતાથી આપવાનો પ્રયત્ન કરું છું અને એ પ્રયત્ન સાકાર થાય એના માટે મને ગુરુઓના આશીર્વાદ પ્રાપ્ત થયા જ છે અને એવી રીતે હું આગળ વધું છું. પણ આ એક જ વસ્તુ છે કે આપણી જે ધરોહર છે અને જે સંસ્કૃતિ છે, જે આપણા પૂર્વજોથી, આપણા ગુરુઓથી આપણાને મળેલી છે, એને આ છોકરાઓના પાસે પાસ ઓન કરીને એને એઝ it is એમને શીખવાડીને એનું એક પ્રવાહ કેવી રીતે આગળ હોય, નદીનો પ્રવાહ જેવી રીતે વધે એવી રીતે છોકરાઓ પછી એ એ આગળની પેઢીને શીખવાડે, તો એવી રીતે ક્યાંક ગુરુજનોથી પણ મળેલો આ પ્રસાદ છે. અને એ પ્રસાદ કહેવાય ને કે જેટલો પ્રસાદ વધારે વહેંચીએ એટલું સારું રહે છે, એટલે સારું પુણ્ય મળે કહો કે જે પણ. અને વિદ્યાદાન છે એ વિદ્યાદાન બધા દાનથી મહત્ત્વપૂર્ણ છે. તો એવી રીતે હું આ છોકરાઓને જે જ્ઞાન મારે ગુરુ પાસેથી મળેલું છે એ હું આગળ વધારવાની અને આગળ આપવાની કોશિશ કરું છું.
જે આજે કયા કયા એ રજૂ થવાનું છે?
હા, આજે ટોટલ અમે લોકો થર્ટી ફોર છોકરાઓ છે મારી સાથે અને હું બિંગ અ ટીચર, પણ હું પણ પોતાની જાતને હજુ સ્ટુડન્ટ જ માનું છું. પણ એવી રીતે અમે ચોત્રીસ પાંત્રીસ જણા મળીને આ પરફોર્મ કરવાનું છે. હું એમને ત્રણ ચાર વિભાગોમાં વહેંચાઈ ગયા છે બધા છોકરાઓ. તો એ ગ્રુપ જે છે એ ગણેશ વંદનાથી શરૂ કરે, કારણ કે આજે બહુ સારો દિવસ છે, ગણેશ ચતુર્થી કહેવાય એવો ગણેશજીનો જન્મદિવસ છે, એટલે ગણેશજીના પૂજનથી ચાલુ કરીએ, એના સ્તુતિથી. બીજો ગ્રુપ છે એ કાલે વસંત પંચમી છે એ ધ્યાન રાખીને એમને સરસ્વતી વંદના, શારદા સ્તુતિ આપવામાં આવી છે. પછી ત્રીજો ગ્રુપ છે તો એમને ગંગા તરંગ કરીને ગંગાનો શ્લોક અને શિવજીનો શ્લોક છે, તો એ એ લોકો એનાથી શરૂઆત કરશે અને એન્ડ એમનો એક તરાના અને એક હોરીની ઠુમરી છે જે કૃષ્ણ ભગવાનની છે એ એનાથી એ સમાપ્ત થશે. એના પછી બે સિનિયર છોકરાઓ છે તો એ એમનું કસ્તુરી તિલકમ કૃષ્ણ ભગવાનનો શ્લોક છે ત્યાંથી ચાલુ કરશે અને ચતુરંગ અને એના પછી એક કૃષ્ણ ભગવાનની ઠુમરી છે જે અલગ છે થોડીક, જેવી રીતે પેલો ભમેરડો રમે ને કૃષ્ણ ભગવાન, તો એ એના ઉપર આધારિત છે. તો આ બધા છોકરાઓ અને એના પછી જે હું કરીશ તો હું મારી સ્તુતિ પ્રેઝન્ટ કરીશ પહેલાં ગણે ગુરુવંદનાથી, કારણ કે અલ્ટિમેટલી ગુરુ જ મેઇન છે કે જેનાથી આ પ્રવાહ ચાલુ થાય છે. તો ઉદ્ગમ સ્થાન જ્ઞાનનું ગુરુ જ હોય, તો એવી રીતે હું ગુરુવંદનાથી શરૂ કરીશ, જે પંડિત સુંદરલાલજી ગંગાની મારા દાદા ગુરુજી છે એમને લખેલું છે.
આપનો પરિચય?
હા, અને એના પછી અમે હું એનું એન્ડ જો છે એ એન્ડમાં હું કરીશ એક શબરી વંદના છે, અને જે બે યુગ પુરુષો છે જે કૃષ્ણ અને રામ, તો એવી જ રીતે જો યુગ સંત છે જે તુલસીદાસ અને સુરદાસ, તો એમનું ભજન પણ મારા દાદા ગુરુજી સુંદરલાલ ગંગાનીજીએ લખેલું છે, એ પ્રેઝન્ટ કરીશ. અને બધા છોકરાઓ મળીને એન્ડમાં એક ગણેશ કૃષ્ણ ભગવાનનું ભજન કરવા માગે છે, તો એના ઉપર એ કૃષ્ણ ભજનમાં જે પંડિત જસરાજજીએ ગાયું છે, પણ આજે લાઈવ કરીશું, તો મારા સારા એવા આર્ટિસ્ટ ફરીદ કેલકર અને એ લોકો ગાશે, કે જેમાં અમે દશાવતાર બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આપનો પરિચય?
મારો પરિચય એટલે હું ડૉક્ટર મંજરી પટવર્ધન મુલે.